અમર, રૂપિયા ખૂટવા આવ્યા છે, લાગે છે પાછું મધદરિયે જવું પડશે.
પણ હમણાં તમે માતાજીને સમરતા નથી, મારું મન કસવાયા કરે છે. હવે મધદરિયે નો જાવ તો હારું.
અરે હું હાકલો કરું ને માં સામુંડ હોકારો દીએ. હવે મારે પૂજા ભક્તિની જરૂર નથી, સમજે? હું જાઉં છું ફિરંગીઓને લૂંટવા.
હે સામણમાં, મહેર કરો. અરે કોઈ આ ડોહીને ખાવાનું આલો બાપા, રગત પીતથી લોહી હાયલા જાય છે.
ક્યાંક અમને સેપ લગાડશો?
માતાજીની દયાથી કાંઈ નહીં થાય. બેહો માડી, હું રોટલો લાવું.
આમાં માતાજીની દયા કામ ન લાગે, સેપ લાગે તો રગતપીત થાય જ. હલે ડોહી, અહીંથી જા આવ્યા.
દીકરા, આવી કઠોર વાણી નો બોલાય. માતાજીએ તારું ઘર અભરે ભર્યું છે, કાંઈક આલી દે બાપા.
અરે મધદરિયે જઈ જાન જોખમમાં નાખી ધન લૂંટી લાવું છું, મફતનો માલ નથી, સમજી?
લ્યો માજી, આ ધાન.
તમે જાણો ને તમારું કામ. સેપ લાગે તો મને કહેતા નહીં. રગત પીતિયા મને દીઠા નથી ગમતા. જો તમને રગત પીત થાય ને તો તમને ઘરમાંથી કાઢી મેલીશ. હું દરિયે જાઉં છું, વાટ જોતા નહીં.
દીકરા, હું એ તારી માતા સમાન છું, આજે દરિયે નો જાતો.
કા દરિયે ના જાઉં તો ધન દોલત કોણ તમે આલશો?
મારો રુદિયો ના કહે છે, આજે નો જાવ.
અરે આજે તો ખૂબ માલ લૂંટવાનો છું, સ્વયં માં સામુંડ આવી ના પાડે તોય નહીં રોકાઉં.
પસ્તાવાનો વારો આવશે.
અરે પસ્તાય એ કાળીઓ નહીં. ઓય ડોહીમાં, આય રોકાતા નહીં હો. હાલો નીકળો અહીંથી, હું જાઉં છું.
માજી, હમણાં હમણાં એમની દ્રવ્યનું ધન દોલતનું મદ સડ્યું છે. ગરીબ ગુરબાવને ધૂતકારે છે ને પૂજા પાઠ નથી કરતા. દીકરી, માણસને ઠોકર લાગે તય જ સમજાય. તું ચિંતા કરતી નહીં, નિયતિ થઈને જ રહેશે. લે આવજે હો, ભગવાન તમારું ભલું કરે.
Oh my God, वो कालिया फिर से हमें लूटने के वास्ते आ रहा है।
कैप्टन, आज तो इस लुटेरे को पकड़ लेते हैं।
हाँ कैप्टन, हम सब मिलके उसे मजा चखाएंगे।
ठीक है ठीक है, आज डरना नहीं है, आने दो उसे। आज तो उसे पकड़ के जेल में डालेंगे और मौत की सजा देंगे।